મારું નામ ગોવિંદભાઈ સકપરિયા રીબડા ગામ મારા સેઢાની જ વાડી છે જે અમિત ખૂબ જે આપઘાત કર્યો ને આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો આની વાંચે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને આ ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાયો છે એનો પોતે જ ભેગો કરાયો છે આપઘાત આ એ છેલ્લી કક્ષાના અનુરૂથી ધંધા છે અને આ કામ એને જ કરાયો છે દુષ્કર્મ હાવ ખોટું છે ઊભું કરેલું એનું કાવતરું છે કઈ પાંચ દિવસ પ્રેમ થઈ જાય ગાડીમાં થઈ જાય બધું આ બધી એની ગોઠવેલી છે ને છોકરીઓ બધી આની જ છે અનુની અને એનું એ ભેગા રહીને આ છોકરી ધંધો કરાયો છે આ મા પાપી છે અને કુદરત સજા આપશે જ આ છોકરો નિર્દોષ છે એનો કોઈ વાંક જ નથી આ વાઘરીના જ બધા ધંધા છે આને જે મરાવાનો છે અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે કુદરત ને છોડશે જ ને અને છોકરીઓ છે ને આને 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 પૈસા દઈને ઊભી કરેલી છે છોકરીઓ નામ નથી આપતી અને પાંચ દિનમાં પ્રેમ થઈ જાય અને ગાડીમાં જવું થઈ જાય આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે ને એ એને એને ભોગવવું જ પડે આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો પાપનો બોટલો એને ભોગવવો જ પડશે એમાં કોઈ નહીં છૂટી